નગર તેરવાડા કે જેનું ગામ આજે ચેહર તરીકે ઓળખાય અને જગતમાં કહેવાય છે ને કે દરેક દેવી પાછળ એક નામ જાણીતું હોય. કોઈ પણ દેવી પાછળ ભગવાનનું નામ લાગે, પણ એ ભગવાનની કૃપા હોય અને દેવી કોઈ કુદરતી શક્તિ હોય ને એ દેવી થાય. આજે વાત તો એ કેહર ભવાનીની કરવી છે કે જેની પાછળ હર હર ભોળા મહાદેવ હરનું નામ લાગે અને એ છે ચેહર. કોક દી તો જાજો મરતોલીના આંગણે વાલા, એ નવસો વર્ષ જૂની તો એની વરખડી છે ને જો વરખડીને માં ઉદેવ ના આવવા દેતી હોય તો એના સેવક કે ભક્તોને કેમ કઈ થવા દે? આ નગર તેરવાડામાં પેલા રાજાશાહી રજવાડું રાજ હતું અને એ રજવાડા રાજમાં રાજા શેખાવતસિંહ રાજવી હતા. ભલે વાલા કરોડોની મિલકત હોય ને, ગમે એટલું રાજ હોય, ગમે એટલા પાટ હોય, પણ ઘરના આંગણે એક દીકરી કે દીકરો ન હોય ને તો એ મિલકત કે રજવાડું કોઈ કામનું નહીં. પણ આ રાજાને આવી બધી પરિસ્થિતિ હતી તો એના પડખે ઓગળનાથ બાવાની મઢી હતી કે જ્યાં અલખ નામનો ઓટલો કહેવાય. આ જગતમાં જેને જેને અલખ ભજ્યો છે ને એના કામ તો પોતે જગતના બાપ અખિલ બ્રહ્માંડના માલિકે કર્યા છે. અને જગતના નાથ અલખની આરાધના કરતા ઓગળનાથ બાવાને ત્યાં આ નગર તેરવાડાની પબ્લિક તો જાય, પણ આ રાજા રજવાડાના જેટલા ગામ હતા ને એ બધાય ઓગળનાથની જગ્યામાં જતા અને ભજન કીર્તન કરે ને એવી વાતો રાજાના કાને આવી કે ઓગળનાથના ત્યાં જે જાય એના તો પેઢીઓ જૂના પાપ હોય તો ધોવરાઈ જાય અને કામ થઈ જાય આપણું. તો રાજાને થયું કે લાઈન બાપુને જઈને વાત કરું કે મને પણ એક દીકરાની કે દીકરીની આશા છે એ પૂર્ણ થાય. અને એ ઠકરાણા શેખાવતસિંહ રાજા બંને નીકળ્યા અને ઓગળનાથ બાવાને મઢીની વાટ પકડી. ઓગળનાથ બાવાની મઢીએ આવી અને બેઠા. વાલા, જ્યારે ભક્તોની ભીડ ઓછી થઈ ને ત્યાં તો ઓગળનાથ બાપુની નજર આ રાજા સામે પડી અને પૂછ્યું કે રાજવી, ઓહો, મારા આંગણે તમે, અને ભલે તમારે આજે મારા આંગણે આવવું પડ્યું. ત્યાં વાલા રાજાએ વાત કરી કે બાપુ, ભલે હું પામર જીવ કહેવાઉં, ભલે હું રાજા છું, પણ મુદે તો જીવ ને. આજ મારે મણખા દેને આજ એક સાધુની જરૂર પડી. બાપુ, મારે ત્યાં શેર માટીની ખોટ છે. ત્યારે બાપુએ કીધું કે રાજા, તારા નસીબમાં દીકરો કે દીકરી હું છે એ તો વિધાતાના લેખ છે, પણ જેની કુળની દેવીને જેને આંચના હોય ને તો કદાચ કુળની દેવી વિધાતાના લેખમાં મેખ મારે. બાકી બીજા તો કોઈ દેવની કઈ એવી હેસિયત નથી કે કુળની દેવી આગળ વધીને તમારું કામ કરે. તો રાજાને બાપુએ કીધું કે તારી કુળની દેવીની તું તપસ્યા કર અને ઈ કહે કદાચ થાય. ત્યારે રાજાએ અઘોર વનમાં જઈને કુળદેવી ચામુંડનું તપ કર્યું. ત્યારે ચામુંડ પર થઈને રાજાને કીધું કે બોલ રાજા, શું જોવે? ત્યારે રાજાએ કીધું કે માં, મારી જોડે કોઈ એવું નથી કે જે તે મને ના આપ્યું હોય. માં, કોઈ રાજવીને નથી આપ્યું ને એટલું તો તે મને ધન દોલત રૂપિયા જે ગણો એમાં હોના ઝવેરાત હંધુય તે મને આપ્યું છે, પણ માં આજ મારે શેર માટીની ખોટ છે. ત્યાં ચોટીલા ચામુંડ અખિલ બ્રહ્માંડ ભાગીણી બોલી કે રાજા, જો તારે ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થશે. ત્યારે રાજાએ વિચાર કર્યો કે ભલે માં દીકરો કે દીકરી, પણ શેર માટીની ખોટ પૂરી થાય ને એ જ મારે જોવે. રાજા ઘરે આવ્યા, ઠકરાણાને બધી વાત કરી. ઠકરાણાના હરખનો પાર ન રહ્યો. અને વાલા સમય જતા ઠકરાણાના કુખે બે દીકરી જન્મી અને આ બે દીકરીઓના નામ રાખ્યા. એકનું નામ રાખ્યું ગંગાબા અને એકનું નામ રાખ્યું સોનબા. આ દીકરીઓને લઈ રાજા જે દિવસ આ વસંત પંચમીનો દિવસ આવતો હતો ને, ત્યારે રાજા બંને દીકરીઓને લઈને રાજાના મનમાં થયું કે લાઈને આજે આગળનાથ બાવાની મઢીએ જઈને બે દીકરીઓને દર્શન કરાવું. વાલા રસ્તે જતા એક કેસુડાના ઝાડ નીચે માં ભગવતી કેસર ભવાની મરતોલીના આંગણે બેઠી છે ને, આજે આજે એ ચેહરની વાત છે કે ત્યાં આ એક દીકરી રોક અકડ કરતી હતી. આ તો માને ઇતિહાસ બનાવવો હોય ત્યાં તો બ્રહ્માંડ પણ ભોઠું પડે. ત્યારે રાજાએ નજર કરી, આજુબાજુ જોયું કે આનું કોઈ માવતર, આનો કોઈ કંઈક દેખાય છે, પણ વાલા આ તો ભવાની હતી, આને લેખ બનાવો તો ને. ત્યારે આ બધું જોયું રાજાએ દીકરીને, રાજાનો જીવ છે ને હંમેશા ઉદાર હોય, તો રાજાને ઠકરાણાએ આ દીકરીને ખોળે લીધી અને લઈ ગયા ઓગણનાથ બાવાની મઢીએ. અને ઓગણનાથ બાવાને રાજાએ બધી વાત કરી કે બાપુ, તમારા આશીર્વાદથી ને ચામુંડાની કૃપાથી આજે મારે ત્યાં બંને દીકરીઓના પારણા બંધાણા છે. એકનું નામ મેં રાખ્યું છે બાપુ, મોટી દીકરીનું નામ રાખ્યું ગંગાબા અને એનાથી નાની દીકરીનું નામ રાખ્યું સોનલબા. બાપુ, પણ હું જ્યાં તમારી વાટે આવતો હતો ને, આગળનાથ બાપા તમારી મઢીએ આવતો હતો ને, ત્યારે મને રસ્તામાં કેસુડાના ઝાડ નીચેથી આ દીકરી મળી છે. ત્યારે બાપુએ કીધું કે ભલે રાજા, તને ત્રણ દીકરીનું વરદાન તો ચામુંડે આપ્યું હતું, તો આ ચામુંડે સિદ્ધ કરી બતાવ્યું છે. અને આજે વસંત પંચમીનો શુભ દિવસ છે અને તને કેસુડાના ઝાડ નીચેથી આ દીકરી મળી છે ને, તો આનું નામ કેસર રાખજે. સાધુની આ વાત માની અને રાજા રાજ દરબાર તરફ, તેરવાડા તરફ પાછા ફર્યા. અને સમયને જતા ક્યાં વાર લાગે છે વાલા, જોત જોતામાં દીકરીઓ જુવાન થઈ. પણ જેને માં ભગવતી જેના આંગણે રમતી હોય ને, એનું ઘર ભક્તિવન જ હોય. કોઈ પણ રીતે તમે જોઈ લેજો, ભવાનીથી લઈ અને રામના પત્ની સીતા સુધી જોઈ લ્યો કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર ભક્તિની શક્તિનો પ્રતાપ વધ્યો છે ને, ત્યારે ત્યારે આ દુનિયામાં ઇતિહાસ અલગ રચાણા છે. પણ સમયને જતા વાર ન લાગી, આ દીકરીઓ ભક્તિવન થઈ અને દિવસે દિવસે આગળનાથ બાવાની મઢીએ જાય, અલખ નામના કીર્તન કરે. ત્યારે તો જ્યારે દીકરીઓ અલખનું કીર્તન કરી, એક દિવસ એવો આવ્યો, આ તો ઇતિહાસને રચાવવો હોય, આ દિવસ તો બનાવવા હોય દેવને તો બને, બાકી કોઈના બાપની તાકાત નથી કે દેવીની હામું લાંબી આંગળી કરે. જ્યારે આ દેવીઓ પરત ફરીને રાજાના રાજમહેલમાં અલખ ઓગણનાથ બાવાની મઢીએથી, ત્યારે આ તો ગામ છે, કૂતરાય પણ ભસે. ત્યારે એક ઈર્ષાળુ માણસ હતો ને, એને એમ કીધું કે આ ભક્તાણીઓ ક્યાંથી હાલી આવે છે? ત્યાં તો વાલા હોનબા ને ગંગાબા તો ક્યાંય ના બોલ્યા, પણ કેસરની જ્યારે નજર પડી ને એના હામું, તો એની જીભ વાલા હાથ ભરી તો બહાર આવી ગઈ. એને એને આ ફરિયાદ પાંચ જણ ગામના લઈને રાજાના રાજમહેલમાં જઈને બધી વાત કરી કે રાજા, તારી બે દીકરીઓની વાત નથી કરતો, પણ તારી જે કેસર રહી ને એ મને કામણ ટુમણી લાગે છે. કેમ કે મેં એને આટલું કીધું એમાં તો મારી જીભ એને બહાર લાવી દીધી. ત્યારે રાજાએ વિચાર કર્યો કે નક્કી આ કંઈક અલગ લાગે છે. પહેલા તો રાજાએ વાત કરી કે આપણે રાજપૂત કહેવાય, આપણને ભક્તિ ના શોભે, દીકરીઓ તો રાજમહેલની ગાદીએ શોભે, આ બાવાના ઓટલે ના શોભે. પણ ભલે મુદે રાજા હોય પણ એનામાં લોહી તો રાજવીઓનું હોય ને, એને પણ વિચાર આવે એ તો સ્વભાવ સ્વાભાવિક છે. રાજાએ વિચાર કર્યો કે આ દીકરી છે ને એ કોક દિવસ આનો આ ત્રાસ રહેશે ને આનો, તો મારું નાક કપાવશે. વાલા રાજાને વાસ્તવમાં તો ક્યાં ખબર હતી કે આ ભવાની છે. તો રાજાએ વિચાર કરીને એના બે એના જે બે ભત્રીજા હતા ને, એના ભાઈના દીકરા, એમને બોલાવ્યા. આંબુસિંહને જાંબુસિંહને બોલાવીને કહ્યું કે જાઓ, આપણી કેસરને કુવે લઈ જાઓ, એને છે ને ભૂત પલિત ડાકણ કંઈક વળગાડ વળગ્યો છે ને તો એ જાતો રહે. ત્યારે આંબુસિંહ જાંબુસિંહ કીધું ભલે બાપુ, મોટા બાપુ અમે જઈએ. અને વાલા રમતા રમતા જ્યાં કુવાને કાંઠે આવ્યા ને ત્યાં તો માં ભવાનીને ધક્કો દીધો અને ભવાની જ્યાં કુવામાં પડીને તો તો સાક્ષાત જગદંબા બ્રહ્માંડ ભાગીની બહાર આવી અને કીધું કે ભાઈઓ બીવાશો નહીં, કેમ ડરો છો, તમે કેમ આવું કર્યું? તો એમને નાના દીકરા હતા ને, એમને શું ખબર હોય, એમને વાત કરી કે બેન, અમને તો મોટા બાપુએ કહેલું કે આપણી કેહરને આવો કંઈક ડાકણ ભૂત પલિતનો વળગાડ વળગ્યો છે ને ગામ ત્રાસી ગયું છે. બેન, અમે તો બાપુના કહેવાથી આ કામ કર્યું. ત્યારે સાક્ષાત ભગવતી બોલી કે ભાઈઓ, તમારે જાવું હોય ને તો જતા રહેજો આ ગામ છોડીને. કેમ? કેમ કે હવે આ ગામ ઉપર બહુ મોટી આફત આવશે. હું કેસર ભવાની શ્રાપ આપું છું કે નગરનું ટગર થશે અને આ તેરવાડું તડકે બળશે. આટલું કહેતાની સાથે તો માં જગદંબા કેસર ભવાની ડગ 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 ડગલે હાથમાં ત્રિશૂળ લઈ અને ચુવાડની વાટે હાલી નીકળ્યા. અને વચમાં એક નગર આવે છે, નગરમાં એક પીર હામા મળે છે. પણ જુઓ, પીર હોય કે સાધુ હોય, પણ જગત દેવી જ્યાં નીકળે ને એ તો જેની સાધના હોય ને એ જ ઓળખી શકે. અને જ્યાં પીરે માને ઓળખી લીધા ને ત્યાં તો માને કીધું કે માં, આ તમે આ ગામને આ નગરને ટાળો કરીને નીકળજો. ત્યારે માએ પૂછ્યું કે કેમ પીર? કેમ કે માં, આ ગામ છે, આમાં આ કળજુગની પબ્લિક છે, આમાં તમને કોઈક હારું કહે અને ખોટું કહે. હું નથી ઈચ્છતો કે મારા નગર ઉપર કોઈ આફત આવે. ત્યારે માં ભવાની બોલી કે પીર, હું હારાના માટે હારી છું અને જે ખોટું છે ને એના માટે ખોટી છું. આટલું કહેતાની સાથે માં ચુવાડ પરગણે કે જ્યાં ખંગોર વરખડીયાનું જ્યાં નગર છે ને ત્યાં વરખડીના એ વરખડીના જંગલમાં એક વરખડીની નીચે માં ફૂલનો ઢગલો થઈને ત્યાં હમાઈ ગયા. અને સમયને જાતા ક્યાં વાર લાગે છે. સમય જતા હોંથોળ ગામના એક રબારી ભાઈ માલધારી ભાઈ જ્યાં ઓઢ્યો ચરાવવા આવ્યા ને ત્યાં તો માં જગદંબાને લેખ બનાવો હતો. અને માં સાઠ વર્ષની ડોશીનું રૂપ લઈ અને રબારીને જઈને કીધું કે ભાઈ કોણ છો? કે રબારી છું. તો રબારીએ કીધું કે બોલો બા. જ્યારે રબારી બા બોલ્યો ને તો તો જગદંબા છે વાલા, એના વાત્સલ્યનો કોઈ પાર ના હોય. તો કીધું કે દીકરા, હું ઘણા વખતથી ભૂખી છું, મને કંઈક દૂધ બૂધ પાને, તારી આ ઓઢ્યો છે તો. તો રબારીએ કીધું કે માં, આ ઓઢ્યો તો હજુ હાલ એમનું દોહાણ થઈને હજુ તો માં હું ચારવા આવ્યો છું, એના દૂધ તો હજુ ઘરે પડ્યા છે. ત્યારે માએ બહુ આજીજી કરી હો. ત્યારે રબારી કીધું કે માં પણ ક્યાંથી લાવું દૂધ? તો કે હું કહું ને એ જ હોટનું દૂધ તારે મને પાવાનું. ત્યારે રબારીને બહુ આજીજી કરી તો રબારીએ કીધું કે આ માડી માનવાના નથી. ત્યારે માએ કીધેલા આ શબ્દનું માન રાખી અને રબારીએ જે માએ તો એવી હોટ બતાવી કે જેને કાનકુવેર કહેવાય અમારી રબારીની ભાષામાં, એ કાનકુવેર હોટને ક્યાંથી દૂધ હોય? રબારીએ ના પાડી, પણ માં હતી ને ક્યાંથી માને, એને તો લેખ બનાવો તો હોંથોળના રબારીનો. તો માએ કીધું કે ભલે મને એ જ હોટનું દૂધ પા, પણ વાલા આનો પરચો તો જોવો, એ બાળ કુંવારી સોટ હતી. રબારીએ ના પાડી, તે છતાંય માતાજી એકના બે ના થયા. અને માએ કીધું ને ત્યારે રબારીએ જ્યાં એ બાળ કુંવારી હોટને દોવા બે ત્યાં તો કદાચ ડેગડે ને ડેગડે માએ દૂધ પીધા ને ત્યાં તો રબારીના મનમાં થયું કે માનો કે ન માનો, આજે જગદંબા અવતારી માં અંબાનો અવતાર, આ કોઈક દેવી શક્તિ લાગે છે, આ કોઈ ડોશી લાગતી નથી. ત્યાં તો રબારીએ પૂછ્યું કે માં કોણ છો તમે? તો માં કેસર ભવાની બોલી કે ભાઈ દેહાઈ, હું માં છું, હું જગદંબાનો અવતાર છું, પણ આજે ઘણા વર્ષોથી જે જંગલમાં કોઈ આવતું નહોતું ને, આજે તારી હોઢીઓની આ ચર્ચા જોઈને તો મને જગદંબાને હરખનો પાર ન રહ્યો. અને હે રબારી, જો આજથી હું તને કેસર ભવાની કહું છું કે હું અહીંયા તો બેસીશ, અહીંયા તો મારો વાહો થશે જ, પણ જોજે તારા હોંથોળના નિહળે આવીને તારી હોઢના વાડે ના બેહું ને તો હું કેસર ભવાની નહીં. અને વાલા કોઈક દિવસ અડધી રાતે ટવકો પર કરજે, તારા હોંથોળના તો હું કામ કરે કરે, પણ મારે ચિહરની જે પણ કોઈ માનતા માનશે ને તો એના ઘરે જઈને એના પેઢીઓ જૂના હું ચિહર કામ કરી દઈશ. વાલા કોક દી માનતા તો માનજો કેસર ભવાનીની, તમારે દુખિયાના દુઃખ મટાડીને જો પેઢીઓ જૂના દાખલા ઉખાડીને તમારું કામ ન કરી દે ને તો એ હોંથોળ મરતોલીના રબારીની ચેહર ન કહેવાય. અને વાલા આજે પણ ત્યાં એ ચૂંદડી હાજર છે કે જ્યારે ઓગણીસો ને છન્નુંમાં રામનવમીના દિવસે જ્યારે માં જગદંબાની આરંભની જ્યારે પ્રતિષ્ઠા થઈ ને ત્યારે ભાવિક ભક્તો ઘણા, આ તો કેસર ભવાનીની પ્રતિષ્ઠા, આમાં તો કોણ ન આવે, આખા જગતનું માણસ જ્યારે મરતોલીમાં નમ્યું ત્યારે એનો પ્રસાદ થોડો ખૂટ્યો. ત્યારે રસોઈ અને સેવકોએ આવીને મહાદેવ બાપાને વાત કરી. મહાદેવ બાપાની ભુવાપણી ચાલતી હતી ત્યારે મહાદેવ બાપાને વાત કરી કે બાપા, આજે પ્રસાદ ખૂટે એમ છે. ત્યારે મહાદેવ બાપાએ એક ફૂટની ચૂંદડી આપી અને કહ્યું કે આ ચૂંદડી એ પ્રસાદ ઉપર ઢોકી દો. ત્યારે સેવકોએ તો ઢોકી તો ખરી, પણ જ્યારે અંદર લાડવા લેવા ગયા ને ત્યારે એક ફૂટની ચૂંદડી દસ ફૂટ લાંબી થઈ ગઈ હતી. અને વાલા, એ પ્રસાદ લાખો માણસોએ જમ્યો, ખૂટ્યો તો નહીં વાલા, પણ જ્યાં જ્યાં માની પ્રતિષ્ઠા જ્યારે એનો પૂર્ણાહુતિ થઈને ત્યાં તો આજુબાજુના શેમાળાના જેટલા ગામડા હતા ને ગામડામાં એક એક માણસે ઈ માના લાડવાનો પ્રસાદ લીધો. અને કોક દી મરતોલી જાવ ને તો જોજો સાહેબ, કાલ હવાર બનાવેલું હોય તો કલાક પછી જો આપણું બનાવેલું ભોજન વાસી થઈ જતું હોય તો આટલા બાવી તેવી તેવી વર્ષે ઈ લાડવાનો પ્રસાદ આજે માની વરખડીની પડખે જઈને જોજો, ઈ ચૂંદડીની પાંચ લાડવાનું તોરણ આજે હૈયાત છે. આનાથી મોટા વિના પરચા બીજા કયા હોય? અને આજે પણ ઈ મહાદેવ બાપાના દીકરા કાનજી ભગત જ્યારે સાહેબ ગમે એને બાધા આપે ને તો આ કેસર ભવાની એના વાંજિયા મેણા ભાગે, એને પેઢીએ જૂનું દુઃખ હોય ને તો એનો પળમાં ભાગીને ભૂકો કરી નાખે. આવી તો ચેહરના પરચા છે. અને એક કહેવત છે કે દેવ છે ને એ કોઈ દિવસ દેવું ન રાખે, અને આ તો ભગવતી હતી, આ ક્યાંથી રાખે? જ્યારે હોંથોળના રબારીનું માએ દૂધ પીધું હતું ને વરખડીની જાળીઓમાં, ત્યારે જ્યારે જાળીઓમાંથી ઈ ગોવાળ હોડ્યો લઈને જ્યારે હોંથોળના ગોદરે પોક્યો ને ત્યાં તો જ્યાં દાતાનો રાણો, જ્યાં જગદંબા અંબા અવતારમાં અંબાજી એની પડખે જઈને જ્યાં દોતામાં બેસે ને વાલા, એવી જ રીતે હોંથળમાં આજ માં ચેહર ભવાની આવી અને રબારીની પડખે આવીને એની હોઢોના વાડામાં એને બેહણા કર્યા છે. અને આજે પણ સાંથળ ગામમાં અઢારે વરણ એની પૂજા કરે, અઢારે વરણ જેને માને ને એ રબારીના આંગણે આજે પણ માં પ્રગટ પૂજાય છે. જય ચેહરમાં.